નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. હાલ મિત્રો ઉનાળાની સિઝન છે ચાલુ થઈ ગઈ છે અને ગરમી છે દિવસે ને દિવસે વધતી જઈ રહી છે અને આપણે ઘરે મોંઘા એસી નાખવાનો ખર્ચો પણ વધી જતો હોય છે અને ઘણા બધાને આ પોસિબલ પણ ન બની શકતું હોય, સાથે લાઇટ બિલ પણ વધારે આવતું હોય છે. તો આ પોસિબલ ન થઈ શકે એના માટે કાળઝાળ ગરમીમાં રાહત આપણે કેવી રીતે મેળવવી? અને ઉનાળો છે હાલ મિત્રો હીટ વેવ જે ખાસ લિસ્ટ ઉપર મૂકેલો છે અને આજે આગ ઝરતી ગરમી છે 3 મહિના ખૂબ જ પડવાની છે. અનેક લોકોને લૂ લાગવાના પ્રશ્ન રહેતા હોય છે ઉનાળાની અંદર. તો ખાસ આજે ગરમીની અંદર રાહત મેળવવા માટે આપણે એક સરસ મજાનું મીની AC લઈને આવ્યા છે મિત્રો. સરસ આજના વિડીયોની અંદર આપણે સરસ મજાના બે એસી વિશે એટલે કે મિની જે પ્રીમ ક્લીનર કુલર છે એના વિશે વાત કરવાની છે. ફક્ત તમને એક ફેન વાળું મળશે, ખાસ કરીને તમને 1100 રૂપિયાની અંદર. આની અંદર છે મિત્રો મોબાઈલ ચાર્જર પણ સાથે તમને મળી જશે. લાંબુ આ કેબલ સાથે છે, એડોપ્ટર સાથે મોટું ચાર્જર છે, તમે જોઈ શકો છો એ મળશે. હવે આની થોડીક વિશેષતાની અંદર વાત કરીએ, ઉપર છે ને આની અંદર તમને જે ઠંડુ પાણી છે તમારે નાખવાનું રહેશે મિત્રો. અને અહીંયા ચાર્જરની પિન છે અહીંયા ચડી જશે મિત્રો. તમારે છે ચાર્જ સાથે જ લગાડવાનું રહેશે મિત્રો. ચાર્જરની પિન છે તમે અહીંયા એડોપ્ટર સાથે છે અહીંયા કનેક્ટ કરી શકો છો. અને આની વિશેષતાની વાત કરીએ મિત્રો તો આની અંદર ટોપ 1, 2 ને 3 સ્પીડ રહેશે પંખાની, 1, 2 ને 3 સ્પીડ રહેશે મિત્રો. સાથે અહીંયા તમને જે 5 છે ફુવારા મળી જશે મિત્રો. ખાસ કરીને અલગ અલગ પ્રકારની 7 જેટલી લાઇટો રહેશે અને ટાઈમર પણ અહીંયા સેટ રહેશે મિત્રો. હવે આપણે ચાર્જરની અંદર છે લગાવીને તમે ચેક કરી શકીએ અને રોટેટિંગ પણ થઈ શકે છે મિત્રો. હવે આપણે ચાર્જર પિન છે લગાવીને ચેક કરીએ મિત્રો. કેબલ સાથે છે કનેક્ટેડ કરી આપું છું, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ચાર્જરની પિન છે અહીંયા લગાડી દેવાની રહેશે મિત્રો. આ પ્રકારની અલગ અલગ તમને લાઇટો છે જોવા મળશે મિત્રો. હવે અહીંયા છે આ તમે 1, 2 ને 3 આ પંખાની 3 ટોપ સ્પીડ મળી જશે. અને ખાસ અહીંથી તમને સ્વિંગ આની અંદર છે તમારે પાણી ઠંડુ નાખવાનું રહેશે. આમાં તમારે ઠંડુ પાણી છે નાખશો એટલે તમને 5 ફુવારા મળી જશે મિત્રો. અને દર 3-3 કલાકે છે તમારે ચેક કરવાનું રહેશે અને અલગ અલગ પ્રકારની 7 જેટલી એલઈડીઓ મળશે. અને તમને એમ થયું કે ભાઈ મારે આ 1 કલાક જ ચલાવવું છે તો 1 ઉપર રાખશો, 2 કલાક ચલાવવું છે તો 2 અને 3 ઉપર 3 કલાક ચલાવવું છે તો 3 ઉપર તમે સેટ કરી અને આ તમે આરામથી છે મિત્રો આ રોટેટિંગ પણ આ મૂવેબલ પણ થઈ શકે છે. તો આ જે એસી છે મિત્રો મીની AC કહી શકાય એવું 1100 રૂપિયાની અંદર તમને ઘરે બેઠા મળી જશે. હવે એક બીજા એસી ની વાત કરવાની છે જે મિની કુલર આપણે કહીએ છીએ એના વિશે વાત કરીએ મિત્રો. ડબલ ફેન વાળું રોટેટિંગ મીની AC મિત્રો, જે તમારા ઘરની અંદર 20 થી 25 મિનિટની અંદર વાતાવરણની અંદર છે સરસ મજાની ઠંડક પ્રસરાવી દેશે. હવે મિત્રો આની અંદર ડબલ ફેન આવશે, સાથે સાથે સરસ મજાનો એક રિમોટ આવી જશે મિત્રો. આ રિમોટથી આની અંદર તમે કંટ્રોલિંગ કરી શકશો અને આની અંદર મિત્રો બેટરી પણ આવી જશે અને બેટરીની 1 વર્ષની ગેરંટી છે મિત્રો. હવે આ બેટરી છે એ તમારે કહેવાય ને કે 3 કલાક ચાર્જ સુધી રહેશે અને ઉપર છે સરસ મજાનું ચોખ્ખું તમારું ફ્રીજનું ઠંડુ પાણી છે એ આની અંદર એડ કરી દેવાનું રહેશે મિત્રો. ઠંડુ પાણી છે તમારે એડ કરી દીધા બાદ તમારા રિમોટ કંટ્રોલથી છે મિત્રો ફેન છે એને મૂવેબલ કરી શકો છો મિત્રો. ડબલ ફેન છે, સાથે સરસ મજાની લાઇટો છે તમને અહીંયા આપી પણ દીધેલા છે મિત્રો. અહીંયા તમે ચેક કરી શકો છો આ ફેન છે ચાલુ થઈ ગયા છે મિત્રો.
આ ડબલ ફેન છે આની અંદર આવશે મિત્રો, અને સરસ મજાની અલગ અલગ સ્વિંગ પણ થશે મિત્રો. નીચેથી જે તમે જોઈ શકો છો, આ સ્વિંગ થઈ રહ્યું છે મિત્રો. આ ડબલ ફેન છે મિત્રો. ડબલ ફેન સાથે સરસ મજાની 7 અલગ અલગ પ્રકારની લાઇટો રહેશે મિત્રો. આ તમે ઉપર છે લાઇટ જોઈ શકો છો અને સાથે જો અલગ અલગ 3 ફુવારા છે. આ ફુવારા છે મિત્રો, 3 ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો આ સરસ મજાના અહીં તમને ફુવારા બતાવું છું. જો 3 ફુવારા છે ચાલુ થઈ ગયા છે મિત્રો. ડબલ ફેન આવશે મિત્રો આની અંદર સરસ મજાના. અને આને છે ને તમારે ચાર્જની અંદર પણ રાખીને પણ ચાલુ રાખી શકો છો મિત્રો. એટલે બે બેનિફિટ રહેશે મિત્રો. 3 કલાક સુધી છે આની બેટરી રહેશે મિત્રો, ડબલ ફેન છે ચાલુ રહેશે મિત્રો, અને 3 ફુવારા રહેશે મિત્રો, અને 1 વર્ષની છે આની અંદર ગેરંટી મળશે મિત્રો. આ તમે એક ફેન ચાલુ રાખવો હોય તો એક ફેન ચાલુ રાખી શકો છો, બે ફેન ચાલુ રાખવો હોય તો બંને ફેન છે તમે સાથે ચાલુ રાખી શકો છો મિત્રો. તો આ એસી પણ તમે કહેવાય ને કે મિની એક પ્રકારનું કુલર છે મિત્રો, ઘરે જ બેઠા મંગાવી શકો છો. અને આની જે કિંમત છે ફક્ત ને ફક્ત 2200 રૂપિયા રહેશે. અને મિત્રો અહીંયા રોટેટિંગ થશે, અહીંયા તમે આ પ્રકારનું છે અહીંયા રાખશો એટલે આ રોટેટ થતું રહેશે મિત્રો. હવે મિત્રો તમારે 35,000નું બ્રાન્ડેડ એસી છે બેસાડવાની જરૂર નહીં પડે. ખાસ કરીને વીજળીની પણ છે મોટી બચત થશે મિત્રો. અને ખાસ હવે ગુજરાતના તમામ જિલ્લા, તાલુકા અને ગામડાના વેપારી એજન્સીઓ છે એને પણ અમે આવકારીએ છીએ અને અનુકૂળ ટ્રાન્સપોર્ટ દ્વારા છે અમે આ માલ સામાન છે તમને મોકલી આપીશું મિત્રો. હવે તમે રૂબરૂ પણ છે જોવા મિત્રો પધારી શકો છો, ખાસ કરીને ઘરે બેઠા પણ પ્રોડક્ટ છે મંગાવી શકો છો. અને રૂબરૂ આવવા માટેનો સમયની વાત કરીએ મિત્રો, સવારના 10 થી સાંજના 7. એના માટે છે તમારે સરનામું છે નોંધી લેવાનું રહેશે મિત્રો. પટેલ કોલોની, ભગત છાત્રાલયની સામે, સિદ્ધનાથ રોડ, જયરત્ન 4 રસ્તા, વડોદરા, બરાબર 390001. આ જે સરનામું છે એ નોંધી લેજો, હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપી દઈ. અને આ સરનામે છે તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો અથવા તમે ઘરે બેઠા પ્રોડક્ટ મંગાવી શકો છો. નજીકના કુરિયર કે પોસ્ટ દ્વારા છે તમને સરસ મજાનું તમારા ઘરે બેઠા જ છે એ મળી જશે મિત્રો. એના માટે તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે ખાસ કરીને ગુજરાત કોર્ડિનેટર સૂર્ય હલબલ પટેલ સાહેબનો, બરાબર. હવે કોન્ટેક્ટ નંબર છે તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું. આ સ્ક્રીન ઉપર છે તમે બંને મીની એસી છે મંગાવી શકો છો ઘરે જ બેઠા, બરાબર. પહેલું જે સરસ મજાનું એસી છે એની જે કિંમત છે 1100 રૂપિયા છે આ એસી ની. અને આ જે મિત્રો સરસ મજાનું મિની કુલર, આપણે કુલર કે એસી આપણે એક શબ્દ વાપર્યો છે એના માટે, જે કુલર છે મિત્રો એ તમને મળશે 2200 રૂપિયાની અંદર. બંને પ્રોડક્ટ છે ઘરે બેઠા જ મળી જશે ખાસ કરીને. તો એના માટે તમારે કોન્ટેક્ટ કરવાનો છે, નંબર નોંધી લેજો 93727 33322. આ નંબર ઉપર ફોન કરી અને ઘરે બેઠા છે પ્રોડક્ટ મંગાવી શકો છો. અને આનું પેમેન્ટ છે તમારે ઓનલાઈન કરવાનું રહેશે. તમે ગૂગલ પે કે ફોન પે છે વાપરતા હો તો એના ઉપર તમને એક નંબર છે ઉપર શો કરી દઉં છું, 93727 33322. આ નંબર ઉપર ગૂગલ પે કે ફોન પે છે એના દ્વારા છે તમારે પેમેન્ટ મોકલવાનું રહેશે, અથવા તમને બેંક ડિટેલ છે એ પણ નીચે આપી દઉં છું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. બેંકમાં મોકલવા હોય તો એના દ્વારા છે એ તમે બેંક મોકલી અને સ્ક્રીનશોટ છે આ નંબર ઉપર સેન્ડ કરવાનો રહેશે મિત્રો. તો આ કાળઝાળ ગરમીની અંદર છે મિત્રો બચવા માટે સરસ મજાનું ઘરે બેઠા જ છે આ મીની એસી છે મંગાવી શકો છો. જે એક ફેન વાળું છે તમને મળશે 1100 રૂપિયાની અંદર, અને બે ફેન વાળું છે મિત્રો આ બેટરી વાળું સરસ મજાનું, જે કહેવાય ને કે 1 વર્ષની આની અંદર ગેરંટી પણ રહેશે બેટરીની મિત્રો. આ મળશે તમને ફક્ત ને ફક્ત 2200 રૂપિયાની અંદર, એ પણ ઘરે બેઠા જ મિત્રો. આ ગરમીની અંદર રાહત મેળવો, ઘરે બેઠા જ આ મિની એસી ને વસાવો.